બાંગ્લાદેશમાં હાલના રાજકીય સંકટને કારણે દેશભરમાં ભારે અરાજકતા અને હિંસા ચાલી રહી છે, જેના પરિણામે પ્રધાનમંત્રી શેખ હસીનાએ રાજીનામું આપી દેવું પડ્યું અને દેશ છોડીને ભાગી જવા મજબૂર બની. એ દરમિયાન સોશિયલ મીડિયા પર કેટલાક વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં પ્રદર્શનકારીઓ શેખ હસીનાના અધિકૃત આવાસમાં ઘૂસતા અને લૂંટ મચાવતા દેખાઈ રહ્યા છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં પ્રદર્શનકારીઓ પીએમ આવાસમાં સ્વિમિંગ પુલમાં મજાથી તરતા, ઘરની અંદર ખાવાનું ખાતા અને પ્રોપર્ટીને નુકસાન પહોંચાડતા જોવા મળી રહ્યા છે. એક વિડીયોમાં તો એ પણ જોવા મળ્યું છે કે પ્રદર્શનકારીઓ ત્યાંથી પુસ્તકો અને એન્ટિક વસ્તુઓ ઉઠાવીને લઈ ગયા. પીએમ આવાસમાં મફતમાં દાવત કરી રહેલ પ્રદર્શનકારી શેખ હસીનાના ઘરેથી વાસણો અને લઈ જતા પ્રદર્શનકારી પીએમ આવાસમાં બેડ પર મજા કરતા દેખાયા. પ્રદર્શનકારી વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં આરક્ષણના મુદ્દે લાંબા વિરોધ પ્રદર્શન બાદ બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું. જૂનામાં અંતમાં શરૂ થયેલા વિરોધ પ્રદર્શનો હિંસક બની ગયા છે. તો જ્યારે ઢાકા યુનિવર્સિટીમાં પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચે અથડામણ થઈ. શેખ હસીનાના રાજીનામા બાદ દેશના સેના પ્રમુખ જનરલ વકાર ઉજ જમાને જાહેરાત કરી કે બાંગ્લાદેશમાં વચગાળાની સરકાર ચાલશે અને બધી જ હત્યાઓનો ન્યાય કરવામાં આવશે. હાલ જનરલ વકાર ઉજ જમાને દેશના લોકોને શાંતિ રાખવાની અપીલ કરીને સેના પર ભરોસો કરવાનું કહ્યું છે. તેમણે કહ્યું કે લડાઈથી કશું નહીં મળે, સાથે મળીને એક રાષ્ટ્રનું નિર્માણ કરવું છે.